તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અતિ ભારે વરસાદની આગાહી. અરબ સાગરમાં નવી સિસ્ટમ સક્રિય થતાં ભૂક્કા બોલાવશે, પરેશ ગોસ્વામીની આગાહી. જી હા મિત્રો, રાજ્યમાં વરસાદની ગતિ ધીમી પડી ગઈ હતી, તો કેટલાક રાજ્યમાં વરસાદી ઝાપટા સિવાય હાલ રાજ્યમાં ખાસ વરસાદ નોંધાયો નથી, જેના કારણે ખેડૂત પણ ચિંતિત છે, વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે રાજ્યમાં સર્વાધિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પહેલી તારીખથી વરસાદનું ગાબડું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે ચિંતા કરવાનું કોઈ કારણ નથી, કારણ કે 15મીથી 16મી તારીખે વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, જે ગુજરાતમાં સર્વાધિક રાઉન્ડ હશે. જી હા મિત્રો, અત્યાર સુધી બંગાળની ખાડીમાં સિસ્ટમ આવી રહી હતી, પરંતુ હવે અરબી સમુદ્રમાં પણ ધીમે ધીમે સક્રિય થઈ રહ્યું છે. જો કે અરબી સમુદ્ર સક્રિય થઈ રહ્યો છે, પરંતુ 15મીથી 21 તારીખ વચ્ચે આવનાર વરસાદી રાઉન્ડ પણ બંગાળની ખાડીમાં આવનારો છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં આવતી સિસ્ટમ ચક્રવાતી પરિભ્રમણ સ્વરૂપમાં હશે. જો હાલમાં જે ટ્રેક પર વાવાઝોડું આગાહી કરવામાં આવી રહી છે તેમાં કોઈ ફેરફાર થાય નહીં એવી શક્યતા છે કે સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ ભાગોમાં આવરી લેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.